My God, oh very difficult. હાય, મારી વેદનાઓને સાંભળનારા આવું શકો મારો રસ્તો છે અને અહીંથી અમારે નીકળવું હોય ને તમારે જીવ હાથ ઉપર લઈને ચાલવું પડે છે. ગુજ્જુ મસાજવાલા આપણા ફેમસ દુકાન એકદમ મસ્ત છે, આમ ટૂંકમાં કે મજા આવી જાય એમ. તો ભાઈ, આપણું કામ થઈ ગયું છે ફર્સ્ટ ક્લાસ કમ્પ્લીટ. એકચ્યુઅલી પાછો તડકો બહુ લાગે, કારણ કે હું ને એકચ્યુઅલી my ગયું પછી આપણી પેઢી આગળ વધવી હોય તો વધે, છોકરાને કંઈ જડવું જડે ને કે માય ગયા હો હો ભોગવે. તો રામ રામ ને જય નથરાજ બધાને. કેમ છો બધા? મજા? બધા મજામાં હસતા ખેલતા હોય ને રાજી હોય ને બસ આવી જ રીતના રાજી રહ્યો, મજામાં રહ્યો અને હસતા ખેલતા રહ્યો. તમને લાગતું હોય કે અત્યારે આ ક્યાં કરી ગયો, તો હું અત્યારે શું આફ્રિકાના જંગલમાં ને આફ્રિકાના જંગલમાં હું સલવાઈ ગયો છું અને અત્યારે મારે જવું છે બહાર બાલદાઢી કરાવવા માટે થઈને. તો હું રસ્તો ગોતું છું બહાર નીકળવાનો, કારણ કે હું આવ્યો તો જંગલમાં ફરવા માટે પણ સલવાઈ ગયો છે, એટલે આફ્રિકાના જંગલમાં તો આપણે બહાર નીકળવાનું છે. Oh my God, oh very difficult. એટલે એવું બધું છે, આપણે જવાનું છે બાલદાઢી કરાવવા માટે. તો ફટાફટ નીકળીએ અને પહોંચીએ આપણે સેટિંગ કરાવવા માટે થઈને. હા, ડાલ દાઢીનું સેટિંગ હો, બીજું કાંઈ સેટિંગ નહીં. તો ફટાફટ નીકળીએ.
तो चलिए शुरू करते हैं।
હાય, મારી વેદનાઓને સાંભળનારાઓ, મારા દુઃખોમાં ભાગ લેનારાઓ, આ અત્યારે તમે જોઈ લ્યો, આ જોઈ શકો મારો રસ્તો છે અને અહીંથી અમારે નીકળવું હોય ને તમારે જીવ હાથ ઉપર લઈને ચાલવું પડે છે, કારણ કે રસ્તામાં ગમે ત્યાં બાવળની ડાળ પડી શકે છે, પથ્થર પડી શકે છે, ધૂળ પડી શકે છે.
ये बड़ी अच्छी बात कही आप।
એટલે મારે આમાં છે ને મોતને હાથમાં લઈને ફરવું પડે છે. એટલે એવો અમારો રસ્તો છે ને અત્યારે આપણે જઈએ છીએ બાલદાઢી કરાવવા માટે થઈને. તો હવે આપણા દુઃખો તો ચાલતા રહેશે, ફટાફટ આપણે નીકળીએ અને આપણે અહીંયા આપણા જે ભૂડાનો રસ્તો છે ત્યાં ઊભા હતા અને હવે આપણે અહીંથી ધીરે ધીરે આગળ પ્રસ્થાન કરીએ. ભાઈ, આપણે છે ને આવી ગયા હેમેન્દ્રભાઈની દુકાને. તમે બ્લોગમાં ઘણી વાર જોયું હશે, ગુજ્જુ મસાજવાલા આપણા ફેમસ અહીંના જે બાલ કટિંગ ને દાઢીનું જે બધું મસાજનું છે કામકાજ. તો અત્યારે આપણે આવી ગયા છીએ અને હેમેન્દ્રભાઈ ચૌહાણ, તો આપણે થોડુંક સેટિંગ કરાવી લઈએ.
पैसा ही पैसा होगा।
અને મસાજનું ને અહીંયા બહુ મસ્ત સુવિધા છે, એસી બેસી, અને મારા આગલા બ્લોગમાં તમે ઘણા જોયું છે. તો આ રીતનું બધું દુકાન એકદમ મસ્ત છે, આમ ટૂંકમાં કે મજા આવી જાય એમ. મસાજનું કોઈ મોટી ઉંમરના હોય, કોઈ જાડું મોટું કંઈ એવું હા, રક્ત રક્ત પગું દુખતા હોય તો નોર્મલી નોર્મલી મસાજ કરી અને રેડી કરી દઈએ હે.
હાથ દુખતા હોય, પગ દુખતા હોય, નસું બ્લોક થઈ ગયું હોય.
તો આપણે જરાક સેટિંગ કરાવી લઈએ.
તો ભાઈ, આપણું કામ થઈ ગયું છે ફર્સ્ટ ક્લાસ કમ્પ્લીટ ને થઈ ગયું છે કટિંગ બટિંગ ને, અને આપણે હેમંતભાઈ જોરદાર કરી દીધું છે. અને હવે આપણે નીકળીએ, કટબટ કરી અને પછી નીકળીએ. જોઈએ આગળ આગળ તમને અપડેટ આપું કેવી રીતના છે પછી. અને અત્યારે તો આપણે હવે કમ્પ્લીટ થઈ ગયું છે. ભારી ઉપાડીને થઈ ગયા છે.
ભારી ઉપર થઈ ગયા.
તંબુરો ઉપાડા શું થાય, આ તો લાગે એમ. શું હાલા, હું આ બોલો છે ને, કેમેરો સારો હોય ને એટલે એમ થાય કે આ હે.
प्यारी समझ गई।
દુકાનેથી બાલ દાઢી સેટિંગ કરાવીને પાવડર બાવડર ભૂસી વેસલિંગ બેસલિંગ ને લિપસ્ટિક બિસ્ટ, ઓ સોરી, લિપસ્ટિક છોકરીઓમાં આવે. હે, આપણે તો ઓલું આવે ને ક્રીમ, હા સોરી, ક્રીમ ક્રીમ ભૂસીને નીકળ્યા તો એમ છે કે હીરો જેવા થઈ ગયા આપણે. પાછા ઘરે પીગા ને તો ધૂળ ખાઈ ખાઈને પાછા હતા એવા થઈ ગયા, ભૂંડરા જેવા થઈ ગયા, ભૂંડરા જેવા. આવો તમે બધા હાસુ ના કહેતા કમેન્ટમાં, મને ખબર છે કે આપણું કામ લેવાઈ ગયું છે, ભૂંડરા જેવા જ થઈ ગયા છે આપણે, પણ કોઈ રિયલમાં ના લેતા, દિલ ઉપર ના લેતા, બરોબર? તો ઘરે પહોંચ્યા ભેગા બાપુ કે મકાઈની જોરી લઈ આવો, ખેતરમાં પડી છે. તો ફટાફટ આપણે મકાઈની જોરી લેવા માટે આવી ગયો છે હું. એક તો મને છે ને એકચ્યુઅલી પાછો તડકો બહુ લાગે, કારણ કે હું છે ને એકચ્યુઅલી કારો બહુ પડી જાઉં અને એકચ્યુઅલી મને છે ને આવું બધું એકચ્યુઅલી કામ ફાવે નહીં, એકચ્યુઅલી આ શું કરવું પડે છે રોટલી માટે થઈને.
ये बड़ी अच्छी बात कही आप।
એકચ્યુઅલી મને કંઈ કંઈક એવો વિચાર આવે કે બધું વેચી અને ભાગી જાવ, એકચ્યુઅલી બહાર વયો જાવ, એકચ્યુઅલી રખડું. માઈ ગયું પછી આપણી પેઢી આગળ વધવી હોય તો વધે, છોકરાને કંઈ જડવું જડે ને માઈ ગયા હો હો ભોગવે.